પાલનપુર ખાતે બનાસકાંઠા લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો છે. પાંચ લાખની લીડથી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીતવાનો સંકલ્પ કરાયો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ થયા છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતની તમામ બેઠકો ભવ્ય લીડથી જીતવા માટે ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી પૂર્વે તમામ લોકસભા બેઠકો પર ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયોનો શુભારંભ કર્યો છે. જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે ગાંધીનગર ખાતે વર્ચ્યુઅલ બેઠક યોજી પાલનપુર ખાતે બનાસકાંઠા લોકસભા બેઠકના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાવ્યો છે. દેશમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપ દ્વારા કેન્દ્ર સરકારમાં ભારે બહુમતીથી ફરી એકવાર શ્રી નરેન્દ્રભાઈ મોદીના હાથમાં દેશનું સુકાન સોંપવાનો દ્રઢ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો ફરીવાર જંગી જીતથી જીતવા માટે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાએ ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ બેઠક યોજી રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાવ્યો છે. જેમાં સહકારી આગેવાનો, હોદ્દેદારો, મંત્રી સહિતના હોદ્દેદારો ગોવાભાઈ દેસાઈ, શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, શ્રી માવજીભાઈ દેસાઈ, શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય શ્રી શ્રી કનુભાઈ વ્યાસ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Banas Ratna News.
ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીએ શુભ શરૂઆત કરી દીધી. છવ્વીસે છવ્વીસ લોકસભા કાર્યાલય વર્ચ્યુઅલી રાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાજીએ, સી આર પાટીલજી એમની સાથે હતા, માનનીય મુખ્યમંત્રીજી એમની સાથે હતા અને છવ્વીસે છવ્વીસ લોકસભા કાર્યાલયના એ સાથે ઉદ્ઘાટન વર્ચ્યુઅલી અને પછી એ સ્વયં ઉપસ્થિત બધા જ જિલ્લાના લોકો રહીને એ થયા છે. બનાસકાંઠા જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન અહીંના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહભાઈ, પ્રભારી જયંતિભાઈ, આ સીટના ઇન્ચાર્જ એવા રાજેન્દ્રસિંહભાઈ, બધા જ ધારાસભ્યો, માનનીય સાંસદ શ્રી પરબતભાઈ, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો, બધા જ આગેવાનોની સાથે આજે બનાસકાંઠા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. બનાસકાંઠા કાર્યાલયના ઉદ્ઘાટનથી બનાસકાંઠા કાર્યકર્તા એ ચૂંટણીની અંદર જે રાષ્ટ્ર તરફથી, પ્રદેશ તરફથી કાર્યક્રમો આવ્યા, એ કાર્યક્રમોમાં સુપેરે એ લાગી જશે અને એના કારણે જે હંમેશા બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી માટે એક મજબૂત અને મહત્વની સીટ રહી છે, આ વખતે પાટીલજીએ જે પ્રકારની નેમ વ્યક્ત કરી છે પ્રચંડ બહુમતીથી જીતવાની, એ નેમને લઈને અહીંયા બનાસકાંઠા એક ઇતિહાસ રચશે એમાં કોઈ મિનમેક નથી. અને આ કાર્યાલયનું આજે આબુ રોડ ઉપર ઉદ્ઘાટન થયું છે અને વિધિવત અહીંયા ચૂંટણીના મંડાણ થઈ ગયા છે.